આજે પહેલી નવેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનું શુરવીરતાના પદોમાંનું ત્રીજું પદ આપણે સાંભળી રહ્યા છીએ. બીક તજીને રે નિત હિંમત સોતો બોલે. જ્યાં સુધી આપણને જગતની બીક છે, માયાની બીક છે, આપણી આજુબાજુના વર્તુળની બીક છે, લોકો આપણને શું કહેશે, આપણી શું ટીકા કરશે, આપણને કેવા માનશે, એવા પ્રકારના અનંત વિચારના કુંડાળામાંથી માણસ બહાર નીકળ્યો ન હોય ત્યાં સુધી એ ભગવાનના મહિમાની વાતો અને ભજન કરી શકે નહીં. કોની વાત કરો છો? કોના માટે કરો છો? સૌ કોઈનું ભલું થાય, સૌ કોઈ ભગવાનને ભજે અને ભગવાનના માર્ગે ચાલે અને છેલ્લો જન્મ કરી અક્ષરધામના અધિકારી થાય, એવી પ્રકારની ભદ્ર ભાવના સાથે ભગવાનને રાજી કરવાની એક નિષ્કામ ભાવના સાથે ભગવાનનું ભજન કરવા માટે અને ભગવાનના મહિમાની વાતો કરવા માટે હિંમતની જરૂર છે. ગુણાતીતાનંદ સ્વામી ચાલીસ વર્ષ ચાર મહિના અને ચાર દિવસ જુનાગઢની અંદર મહંત તરીકે રહ્યા અને જ્યારે મહારાજને એમણે પ્રશ્ન પૂછ્યા કે આ ચાર સાધનમાં કયું સાધન મહત્વનું છે? આત્મારૂપે વર્તવું, માંદા સાધુની સેવા કરવી, માનસી કરવી કે ભગવાનની વાતો કરવી?
મહારાજે કહ્યું કે વાતો કરવી એ શ્રેષ્ઠ છે, સેવા કરવી એ પણ સારું છે, ધ્યાન કરવું તે પણ સારું છે, આત્મનિષ્ઠા રૂપે વર્તવું તે પણ સારું છે. એ ત્રણેય સાધનની અંદર માણસનું પોતાનું એકનું કલ્યાણ થાય. જ્યારે વાતો કરવાથી પોતાનો જીવ બ્રહ્મભાવને પામે અને સામે સાંભળવાવાળા જેટલા હોય એને પણ ભગવાનની લગ્ની લાગી જાય. મહારાજના આ રુચિ અભિપ્રાયને જાણીને ગુણાતીતાનંદ સ્વામીએ જૂનાગઢ મંદિરનો સભામંડપ ગુંજતો રાખ્યો છે. બ્રહ્મ અને પરબ્રહ્મના મહિમાની વાતો કરતા રહ્યા, જગત અને દેહના નાશવંતપણાની વાતો કરતા રહ્યા, મહારાજના સર્વોપરીપણાની વાતો કરતા રહ્યા, ભગવાન ભજવાની વાતો કરતા રહ્યા, સાધનાના અને ઉપાસનાના રહસ્ય અને સિદ્ધાંતની વાતો કરતા રહ્યા. કોઈને થયું કે સ્વામી આ વાતો કેટલાકને નહીં પચે, ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે મારી વાતો સાંભળે તે પાત્ર, ન સાંભળે તે કુપાત્ર. ચોમાસાના સમયની અંદર જ્યારે બારે મેઘ ખાંગા થાય ત્યારે એ વાદળ વિચાર નથી કરતું કે મારે અહીંયા વરસવું ને ક્યાં ન વરસવું ને ક્યાં ન વરસવું, વરસી જાય છે. એમ આપણા યોગની અંદર જે કોઈ આવે એને મહિમાની વાતો કરો, પ્રગટ ગુરુહરિના મહિમાની વાતો કરો, ભગવાન ભજવાની વાતો કરો, સત્સંગ કરો અને કરાવો. મહિમાની વાતો કરવા અને સાંભળવાથી જીવ બ્રહ્મભાવને પામે છે. ગુણાતીતાનંદ સ્વામી અને મહારાજનો આ સિદ્ધાંત છે. પણ વાતો કરવામાં આપણે પાછા ક્યાં પડીએ છીએ? કારણ કે આપણને બીક લાગે છે. આપણને બીક શાના માટે લાગે છે કે આપણા વર્તનમાં નથી અને આપણે વાતો કરશું તો લોકો આપણને શું કહેશે? આ પ્રશ્ન જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને અંગત રીતે પૂછવામાં આવ્યો ત્યારે મને કહેલું કે આપણામાં કામ હોય, ક્રોધ હોય, લોભ હોય, દેહાભિમાન હોય, પરંતુ જેની વાતો કરવાની છે એ તો નિર્ગુણ તત્વ છે, નિર્દોષ તત્વ છે, અલૌકિક તત્વ છે. એની વાતો કરવાથી જીવ બ્રહ્મભાવને પામી જશે. માટે વાતો કરતા જ રહો.
ભગવાન અને ભગવાનના ભક્તોના ગુણ ગાવાથી આપણું માન ટળે છે, ઈર્ષ્યા દૂર થાય છે. બીક ન રાખો. આપણી સબીજ વાતો છે, સો ટચનું સોનું છે. આ વાતો કરવામાં આપણને બીજી કોઈ લાલચ, આશા, અપેક્ષા નથી, કોઈ સ્વાર્થ નથી. જે કોઈ સાંભળે એનું રૂડું થાય, એને ભગવાન ભજવાની ઈચ્છા જાગે. બીક તજીને રે નિત હિંમત સોતો બોલે. શુરવીરતા રાખીને, હિંમત રાખીને વાતો કરે. મીરાબાઈએ બીકનો ત્યાગ કર્યો છે. ભક્ત પ્રહલાદજીએ ડરનો ત્યાગ કર્યો છે. જેટલા જેટલા ભગવાનના માર્ગે ચાલ્યા અને ભગવાનની માળાના મણકામાં તેઓનો નંબર લાગ્યો, એ બધાએ કોઈ જાતની બીક નથી રાખી, કોઈ જાતનો ડર નથી રાખ્યો, લોકો શું કહેશે એનો વિચાર નથી કર્યો. ભગવાનને જ્યારે એક વખત ઓળખ્યા પછી એ ભગવાનના મહિમાનું ગાન ન કરીએ, નિષ્ઠાની વાતો ન કરીએ, ભગવાનના પ્રગટપણાની વાતો ન કરીએ, ભગવાનના કરતા હરતાપણાની વાતો ન કરીએ, તો આપણો આ મનુષ્ય દેહ મળ્યો છે તે નકામો જશે. ભગવાન ભજી લેવા, ભગવાન ભજી લેવા. એકાંતમાં હોય, જાહેરમાં હોય, પાંચ માણસો બેઠા હોય ને હજારો માણસોની મેદની હોય, ત્યાં પણ યોગી બાપાએ નિધડકપણે ભગવાન ભજવાની વાતો કરી છે. વર્ષો પહેલા યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુરની બાજુમાં દરેડ ગામ છે, દરેડ બાપુની ગાડી મોરિસ કાર હતી કાળા કલરની, એમાં બિરાજમાન થઈને વિચરણ કરવા માટે નીકળ્યા અને રસ્તાની અંદર જંગલમાં એ કારની અંદર એક ટાયરમાં પંક્ચર પડ્યું. એટલે સ્પેર વ્હીલ તો સાથે હતું. પ્રમુખ સ્વામી મહારાજ પેલા ડ્રાઈવરને મદદ કરવા લાગ્યા અને યોગી બાપા કારમાંથી ઉતર્યા અને ત્યાં ખીજડાનો વૃક્ષ હતું, એના છાયામાં યોગી બાપા બેઠા અને બાજુમાં જોયો તો એક નાનો એવો આઠ દસ વર્ષનો ભરવાડનો બાળક ઘેટા બકરા ચરાવતો હતો.
એને પાસે બોલાવીને કહું, ચાલ આપણે સત્સંગ સભા કરીએ, હું ધૂન બોલાવું છું, તારે બોલવાની છે. સ્વામી અને નારાયણ, અક્ષર અને પુરુષોત્તમ, આત્માને પરમાત્મા, બ્રહ્મ અને પરબ્રહ્મ, સ્વામી તે ગુણાતીત સ્વામી નારાયણ સહજાનંદ સ્વામી, બ્રહ્મ તે ગુણાતીત સ્વામી, પરબ્રહ્મ તે સહજાનંદ સ્વામી. સ્વામી બોલાવે ને પેલા બાળકની આગળ આ ધૂન બોલાવડાવે, બાળક ઝીલે. જાણે હજારો માણસોની મેદની વચ્ચે મોટા સિંહાસનમાં બિરાજમાન થઈને યોગી બાપા પ્રવચન કરતા હોય એટલા આનંદ વિભોર થઈને આ બાળકની આગળ સત્સંગ સભા કરી છે, મહારાજના મહિમાની વાતો કરી છે. સામે કેવું પાત્ર છે એનો પણ યોગી બાપાને પોતાને ખ્યાલ હતો. એને વેદો ઉપનિષદો ના ગહન તત્વજ્ઞાનની વાતો નથી કરી, પરંતુ એ તત્વજ્ઞાન આટલા ધૂનની અંદર આવી જાય એવી પ્રકારની વાતો યોગી બાપાએ કરી છે. જો આપણે મૂળો ખાધો હોય તો એનો ઓડકાર આવે આવે ને આવે. જો આપણે મહારાજને સર્વોપરી જાણ્યા હોય, સર્વ અવતારના અવતારી જાણ્યા હોય, સર્વ કારણના કારણ જાણ્યા હોય અને એનું આપણે ભજન કરતા હોઈએ, ભક્તિ કરતા હોઈએ, ઉપાસના કરતા હોઈએ અને એ મહિમાનો મૂળો ખાધા પછી મહિમાનો ઓડકાર ન આવે તો સમજી લેવું કે આપણે મૂળો ખાધો નથી, મહારાજનો મહિમા સમજ્યા જ નથી. બીક તજીને રે નિત હિંમત સોતો બોલો. જે કોઈ આવે એને મહિમાની વાતો કરો. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.